હેલ્થકેરના નામે એટલે કે બનાવટી કંપની ઊભી કરી અને છેતરપિંડી કરતી ટોળકી પકડાઈ છે. કોણ આરોપી, શું વિગત અને કેટલા સમયથી લોકો કેટલા કરોડનું કૌભાંડ કર્યું?
ગત 22 મેના રોજ અદાણી હેલ્થ વેન્ચર્સ લિમિટેડ જે કંપની છે એમના જનરલ મેનેજર દ્વારા એક ફરિયાદ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે નોંધાવવામાં આવી હતી, જેમાં એમને 2023થી લઈને 2024 છેલ્લા એક વર્ષમાં અલગ અલગ 10 ઈમેલ આવેલા હતા, જેમાં લોકોએ તેમની પાસે એ પૂછવા માટે કર્યું હતું કે અમને અલગ અલગ લોકો અપ્રોચ કરી રહ્યા છે કે જે પોતાની આઈડેન્ટિટી અદાણી હેલ્થ વેન્ચર્સ લિમિટેડના રિજનલ સેલ્સ મેનેજર છે અથવા તો સીઈઓ છે એવી ઓળખ આપે છે અને જોઈન્ટ વેન્ચરશીપ અને ફાર્મસી ઓપન કરવાના નામે એમની પાસેથી રોકાણ કરવા નામે પૈસા લે છે. તો એ ખરાઈ કરવા માટે જે અદાણીનું રિયલ ઈમેલ આઈડી છે એમના ઉપર એમને ઘણી આવી રીતના વેરિફિકેશન માટે મેલ આવેલા હતા. રિસન્ટલી એમના એક સ્ટુડન્ટનો બી મેલ આવેલો હતો કે આપને જે જોબ પ્લેસમેન્ટ માટે ડ્રાઈવ કરી છે એમાં ફોર્મ ઓપન નથી થઈ રહ્યા. તો એનાથી કંપનીને ખ્યાલ આવ્યો કે આવી રીતના કોઈ એમના નામે જોબ પ્લેસમેન્ટની ડ્રાઈવ કરી રહ્યું છે. અને એક ક્વેરી એ બી આવી હતી કે આ જે ફ્રોડસ્ટર છે એ અદાણી હેલ્થ વેન્ચર્સ લિમિટેડના નામે કોઈ જયપુરમાં એક રેન્ટલ અગ્રીમેન્ટ કરીને એક ઓફિસ બી ખોલાવેલી હતી. તો આ બધી એને જાણ થતાં બધા પુરાવા સાથે એમને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદ નોંધાવે કરી હતી. તો એમાં અમે જ્યારે તપાસ કરી કે જે મોબાઈલ નંબર યુઝ થઈ રહ્યા છે કે જે AHVL firm છે આ બધાની ડિટેલ, તો બધા મોબાઈલ નંબર્સ એ AHVL નામની એક ફર્મ છે જે આખી ગેંગ છે એ લોકોએ વેસ્ટ બેંગાલમાં નોર્થ 24 પરગણાસ અને સાઉથ 24 પરગણાસમાં AHVL નામે એક ડમી ફર્મ ઊભી કરી, જેનું કોઈ પૂરું નામ નહોતું આપવામાં આવેલું. એમના નામે ફર્મ ઊભી કરી, પછી એ ફર્મના નામે કોર્પોરેટ સિમ કાર્ડ ઇસ્યુ કરવામાં આવેલા. અત્યાર સુધીમાં અંદાજે 100 જેટલા સિમ કાર્ડ એ ફર્મના નામે ઇસ્યુ કરેલા છે. પછી આમના જે બે માસ્ટર માઇન્ડ છે, એક જે પોતાની ઓળખ શશી સિન્હા તરીકે આપે છે અને એક એમના રિજનલ સેલ્સ મેનેજર સૌમ્યજીત ગાંગુલી તરીકે આપે છે. આ બંને વ્યક્તિઓ જે આ બધા સિમ કાર્ડનો ઉપયોગ બધા સાથે વાત કરવા માટે કરે છે અને પછી એ લોકોએ અત્યાર સુધીમાં અલગ અલગ કોલેજ અને યુનિવર્સિટીમાં અદાણી હેલ્થ વેન્ચર્સ લિમિટેડના નામે જોબ પ્લેસમેન્ટ માટે ઇન્ટરવ્યૂ બી કરેલ અને અત્યાર સુધીમાં અંદાજે 30થી 40 જેટલા સ્ટુડન્ટને બી એનરોલ કરેલા જોબ ઉપર. એટલે એ સ્ટુડન્ટને ખ્યાલ જ ન હતો કે તે લોકો એક ડમી કંપનીમાં જોબ કરી રહ્યા છે. અને પછી આ બંને માસ્ટર માઇન્ડ અલગ અલગ જગ્યાએ છત્તીસગઢ, રાજસ્થાન, વેસ્ટ બેંગાલ અને રિસન્ટલી આ લોકો આસામમાં બી એમની કાર્યવાહી કરી રહ્યા હતા. એ લોકો joint distributorship Adani health venture લિમિટેડના નામે ઓફર કરીને અગર કોઈને સ્ટેટ લેવલની જોઈન્ટ ડિસ્ટ્રીબ્યુટરશીપ જોઈએ તો 5 કરોડમાં, ડિસ્ટ્રિક્ટ લેવલની જોઈએ છે તો એક 1.5 કરોડમાં અને બ્લોક ડિસ્ટ્રીબ્યુટરશીપ જોઈએ તો 70 લાખમાં, એવી રીતના અલગ અલગ સ્કીમો આપીને એમની પાસેથી રોકાણ કરી રહ્યા હતા. એમને આ બધું કૌભાંડ કરવા માટે ફેક આધાર કાર્ડ, બનાવટી દસ્તાવેજો જે ઓરિજિનલ કંપની છે એમના CIN number અને એના લોગોનો યુઝ કરીને કરી રહ્યા હતા. એ બાબતમાં સાયબર ક્રાઇમની ટીમે એક જયપુરથી એક જે આમ ફ્રોડના મેઇન માસ્ટરમાઇન્ડ છે સૌમ્યજીત ગાંગુલી, જે પોતાને રિજનલ સેલ્સ મેનેજર તરીકે ઓળખાવે છે, એમની ધરપકડ કરી હતી અને એમના રિમાન્ડ મેળવવામાં આવ્યા હતા. ત્યારબાદ સાયબર ક્રાઇમની ટીમે વેસ્ટ બેંગાલમાં કોલકાતા ખાતેથી બે આરોપીની ધરપકડ કરી હતી, જેમાંથી એક આરોપી વિપુલ બિસ્વાસ છે કે જેને નામે આ AHVL firm register કરવામાં આવી હતી અને જેના નામે સિમ કાર્ડ ઇસ્યુ કરવામાં આવેલા હતા. આ ઉપરાંત એક અન્ય આરોપી રાકેશ કુમાર સોની અરેસ્ટ કરવામાં આવેલી છે. રાકેશ કુમાર સો જે શશી સિન્હા તરીકે પોતાની ઓળખ મુખ્ય આરોપી છે, એમના માટે કામ કરતા હતા અને એ ફેક આધાર કાર્ડ બનાવવું, આ બધા દસ્તાવેજો ઊભા કરવા અને ત્યારબાદ એમના નામે સિમ કાર્ડ ઊભા કરવા અને આ એ લોકોએ AHVLના નામે એક ડોમેન લઈને ઈમેલ આઈડી બી બનાવેલા હતા. એ ઈમેલ આઈડી અને વેબસાઇટ બનાવવાનું કામ એ રાકેશ કુમાર સો કરતા હતા. એટલે અત્યાર સુધીમાં સાયબર ક્રાઇમની ટીમે ત્રણ આરોપીની ધરપકડ કરી છે અને જે મુખ્ય આરોપી છે શશી સિન્હા, એમના નામે અમને બે ફેક આધાર કાર્ડ બી મળેલા છે, જેમને અલગ અલગ ઓળખ ઊભી કરેલી હતી. એમનું રિયલ નેમ અશ્વિની કુમાર ચોબે છે અને હાલમાં ફરાર છે. એમની તપાસ અમે કરી રહ્યા છીએ.
અત્યાર સુધીમાં આંકડો કૌભાંડનો જે છે, આંકડા, આર્થિક આંકડો એ કેટલો થયો છે અને એ કોના ખાતામાં જમા થયા છે અને કેટલા ખાતાઓનો ઉપયોગ થયો છે અને કયા કયા રાજ્યોમાંથી જમા થયા છે?
કયા કયા રાજ્યોમાં ફરિયાદ?
અત્યાર સુધીમાં જે પ્રાથમિક તપાસમાં અમને મળ્યું છે, અંદાજે 10 કરોડથી વધારે આ લોકોએ ફ્રોડની રકમ અલગ અલગ લોકો સાથે કરી છે. અમની પાસે એક એમની ચેકબુક મળી છે જે લોકોને ઇસ્યુ કરતા હતા ફેક, એમાં અમને 1.5 કરોડના આવી રીતના ચેક ઇસ્યુ કરવામાં આવ્યો. આ ઉપરાંત વેસ્ટ બેંગાલમાં એક ફરિયાદ થઈ છે, જેમાં એક લેડી સાથે 50 લાખનો ફ્રોડ કરવામાં આવેલો છે. એક બીજી વ્યક્તિ છે જેમની પાસે 5 કરોડનો ફ્રોડ કરવામાં આવ્યો છે. એટલે ટોટલ અંદાજે ફ્રોડની રકમ 10 કરોડથી વધુ છે. અત્યાર સુધીમાં બે એફઆઈઆર વેસ્ટ બેંગાલમાં થઈ ચૂકી છે અને અમે બીજા જે વિક્ટીમ છે એમનો સંપર્ક કરી રહ્યા છીએ. આ લોકો ડિપોઝિટ કરવા માટે પૈસા AHVLના નામે જ એને ફેક અકાઉન્ટ ખોલાવેલા હતા. એ અકાઉન્ટમાં ડિમાન્ડ ડ્રાફ્ટ યા તો ચેક લઈને એમાંથી એ લોકો પૈસા ડિપોઝિટ કરાવતા હતા અને પછી અમુક એક્સપેન્સીસ જે છે, આ લોકો લોકોને ઝાંસામાં લાવવા માટે જે બી એમની મિટિંગ છે એ ફાઇવ સ્ટાર હોટલમાં કરતા, જેથી લોકોને વિશ્વાસ આવે કે આ ઓરિજિનલ કંપની છે, અને જે સ્ટુડન્ટ રાખેલા છે એમના પગાર બી આવા જ અકાઉન્ટમાંથી આપતા હતા.
ડિસ્ટ્રીબ્યુટરશીપ જે હતી એમાં શું પ્રોડક્ટ શું શું આપવાની હતી, શું આખો પ્રોડક્ટ શું?
આ લોકો ફાર્મસીના નામે ડિસ્ટ્રીબ્યુટરશીપ કરતા હતા અને નવી જે ફાર્મા પ્રોડક્ટ કોઈ બી આવે છે એ કંપની દ્વારા સપ્લાય કરવામાં આવશે અને એમને એ માર્કેટમાં વેચવાની રહેશે, એવું કરીને એમની પાસેથી ફાર્મસી ઊભી કરવાના નામે પૈસા લેતા હતા.
દવાઓ કે ફાર્મસી જે વસ્તુઓ છે અત્યાર સુધી સપ્લાય થઈ છે કે નથી થઈ?
અત્યાર સુધીમાં કોઈ સપ્લાય નથી થઈ. અમારી તપાસમાં એ આવેલું હતું કે છત્તીસગઢમાં અને રાજસ્થાનમાં અમુક લોકોએ જેને ઇન્વેસ્ટ કર્યા છે એમને ફાર્મસી બનાવવા માટેનું કન્સ્ટ્રક્શનનું કામ ઓલરેડી ચાલુ કરી દીધું હતું, હજુ સુધી કોઈ સપ્લાય નથી થયેલી. બીજી એવી જાણકારી મળી છે કે જે મુખ્ય આરોપી એક છે, જે અશ્વિની કુમાર ચોબે છે, એ 2021માં આવી જ રીતના રિલાયન્સ કંપનીના ફ્રોડ કરતા હતા પહેલા, જે બાબતની બી એમની વિરુદ્ધમાં એક કોલકાતામાં એક કમ્પ્લેન થયેલી.
આ આરોપીઓની એજ્યુકેશન શું છે અને ક્યાંથી આવું કરવાનો વિચાર આવ્યો?
જે સૌમ્યજીત ગાંગુલી છે એ પોતે બીએસસીનો અભ્યાસ કરેલો છે અને પોતે પહેલા ફાર્મા કંપનીમાં કામ કરી ચૂકેલા છે.
જે રાકેશ કુમાર શો છે એને એમએ સુધીનો અભ્યાસ કરેલો છે અને જે વિપુલ વિશ્વાસ છે એ 12મા સુધીનો એમનો અભ્યાસ કરેલો છે. અને જે મુખ્ય આરોપી છે, જે અત્યારે ફરાર છે, અશ્વિની કુમાર ચૌબે, એ પહેલા અલગ અલગ કંપનીઓમાં મોટી પોસ્ટ ઉપર પોતે કામ કરેલું છે અને એ અને સૌમ્યજીત ગાંગુલી એમને આખું કારસ્તાન રચેલું છે કે કેમ કે બંને પહેલા ફાર્મા ઇન્ડસ્ટ્રીમાં એમાં એમને કામ કરેલું છે.
ભૂતકાળમાં અદાણી સાથે ક્યારે જોડાયેલા હતા?
નો, આમાંથી કોઈ બી અત્યાર સુધીમાં કોઈ અદાણી સાથે જોડાયેલું નથી.
સાહેબ, કુલ કેટલા લોકો ભોગ બન્યા છે અત્યાર સુધીમાં? આંકડો કોઈ ચોક્કસ સામે આવે?
અત્યાર સુધીમાં 15 લોકોનો અમારી પાસે જે એમની જે પાસબુક મળી છે, જેમાંથી એમ લોકોએ રિસિપ્ટ ઇસ્યુ કરેલી છે અને અલગ અલગ લોકો સાથે જે એમને જે સ્ટુડન્ટ જે લોકો માટે પ્રોડક્ટ વેચવા માટે જતા એમનો સંપર્ક કરતા 15થી વધારે લોકો જોડે ફ્રોડ થયેલાનું જણાયું છે.